બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં આજ રોજ વહેલી સવારે આગની ઘટના બની પાલનપુરમાં ભીષણ આગ નવા આગેલી આગ વધુ માર્કેટમાં ફેલાય નુકસાન બનાસકાંઠા પાલનપુરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે નવા માર્કેટ યાર્ડમાં લાગેલી આગની ચપેટમાં સાત થી વધુ દુકાનો આવી ગઈ છે જેમાં ત્રણ દુકાનો સાવ બળીને ખાખ થઈ ગઈ છે જેમાં લાખો નું અનાજ બળીને ખાખ થઈ ગયો છે ઘટનાની જાણ થતા જ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સતત પાણીનો મારો ચલાવી માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો છે ત્રણ દુકાનો બળીને ખાખ પાલમપુરના નવા માર્કેટયાર્ડમાં લાગી ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી માર્કેટયાર્ડની યાર્ડની જી લાઇનની એક દુકાનમાં આગ લાગ્યા બાદ સાતથી વધુ દુકાનો આગની લપેટમાં આવી હતી જેમાં ત્રણ દુકાનો આગમાં બળીને કાબુ મેળવ્યો છે લાખોનું અનાજ બળીને ખાક થઈ ગયું નવા માર્કેટ યાર્ડમાં લાગેલી આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન ફાયર વિભાગે લગાવ્યું છે આગમાં જે ત્રણ દુકાનો બળીને ખાક થઈ ગઈ એમાં લાખો નું અનાજ બળીને ખાક થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે